આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh, reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા આજ રોજ સવારે દસ વાગીને ત્રીસ મિનિટ કલાકે Petals Hotel railway station road ખાતે mayor Gitaben Mohanbhai Parmar, deputy mayor Girishbhai Kotecha, સ્થાયી સમિતિ ચેરમેન હરેશભાઈ પરસાણા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી તેમજ તેમના દ્વારા વિકાસ વાટિકા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું અને તેમના શાસનકાળ દરમિયાન કરેલ વિકાસકામોની માહિતી પત્રકાર મિત્રોને આપવામાં આવી.
આમ તો શહેરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થાય એ માટેનું કામ અમે કર્યું છે. ખાસ કરીને જુનાગઢ શહેર એટલે પ્રવાસન નગરી છે, તો પ્રવાસન ક્ષેત્રે વધુ ટુગેધર થાય, મળીએ અને એકબીજાની વાતોનું આદાન પ્રદાન થાય એટલે આપણે મળી રહ્યા છીએ. ખાસ કરીને આમ તો આ અઢી વર્ષના કાર્યકાળ દરમિયાન.
નવું નજરાણું બનશે, સાથે એક ઓવરબ્રિજનું પણ ત્રીસ તારીખે આપણા મુખ્યમંત્રી લાઈવ થવાના છે ને એનું પણ એક મોટામાં મોટું જે ખાતમુહૂર્ત અમે કરશું એ પણ અમને ખૂબ ખુશી છે કે અમારા દ્વારા આ બે મોટા કામ કે જે અમે કરશું. અમે નહીં હશું, પરંતુ જે કોઈ લોકો આની વિધિ કરશે અને લોકો સમક્ષ ખુલ્લું મૂકશે એટલે આનંદ અમને થશે, કારણ કે આ અમા અમારા સમયમાં આ કામ ચાલુ કર્યા છે એટલે આટલો અમને આનંદ રહેશે. અને જુનાગઢ માટે બેઠા ત્યારથી એક જ કે જે મને આજે જુનાગઢની જનતાનો સેવા કરવાનો જે મોકો મળ્યો હતો અને એમાં મારું તમારી ફરજ છે અને તમે લખેલું છે એનો અમારે નિકાલ કરવો એ અમારી ફરજ છે. એટલે તમારા થકી અમને બધી જાણકારી મળી છે. જે કોઈ અમારા કામ અમારાથી થયા હોય, ના થયા હોય તે બદલ પણ ક્ષમા, ને તમે અમને જે જાણકારી આપી, જે માહિતી આપી તે બદલ અમારાથી થોડા ઘણા તમારા કામ ઉકળાય, કારણ કે તમે લોકો બધે જ જતા હોય છે, તમારું કામ બધે જોવાનું હોય છે અને અમારું કરવાનું છે. એટલે તમારા થકી અમને જાણકારી મળી છે કે ક્યાં શું કરવાનું છે, ક્યાં શું તકલીફ છે. એટલે આવી અમને તમે ખૂબ જાણકારી આપી અને ખૂબ સાથ સહકાર આપ્યો છે, તો તે બદલ દરેક પ્રેસ મીડિયાના ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ને આજના આ કાર્યક્રમમાં બધા જમી અને જાજો અને જે કહેવાય ને ગિરીશભાઈ જે વાત કરી કે ખરેખર ખૂબ આનંદ થયો અમારા આખે આખી સંગઠનની.
એના ડીપીઆર તૈયાર થઈ ગયા છે, હાલ ટેન્ડર પ્રક્રિયામાં છે. એટલે વીસ કરોડના ખર્ચે આવનારા દિવસોમાં આપણે વિલિંગડન ડેમને પણ એક પર્યટન સ્થળ તરીકે ડેવલપમેન્ટ કરવા જઈ રહ્યા છીએ. અમારા શાખા અધિકારીઓ, માનની કમિશનર શ્રી, ડેપ્યુટી કમિશનર શ્રી, તમામનો સહયોગી અને એના સામૂહિક પ્રયાસથી જે શાસન હતું એમાં તમે બધાએ અમને જે સહકાર આપ્યો, તો આ સહકારમાં તમારા સહકાર આપવા બદલ આજે હવે આભાર, આપ તમારા બધાનો આભાર માનવા માટેની આજની આ બેઠક બોલાવી છે કે અમારા કાર્યકાળ દરમિયાન
ભાઈ, જે અઢી વર્ષનું જે આપણે કામ અમે અમારા બેઠા પછી થયું એનું આજે સરવૈયું આપે આપની સમક્ષ રજૂ કર્યું. તેમજ ગિરીશભાઈએ પણ ખૂબ આભાર માન્યો. મારી પણ ફરજ આવે છે કે હું જ્યારથી બેઠી એક બે બે હજાર બાવીસથી આજ આજ દિન સુધી જે મને પ્રેસના ભાઈઓનો, બહેનોનો ખૂબ સાથ સહકાર મળ્યો છે. અમારા deputy mayor Girishbhai, chairman Shri Hareshbhai, electric મીડિયાના ભાઈઓ, પ્રેસ મીડિયાના ભાઈઓ તેમજ અધિકારી શ્રી મુકેશભાઈ મોરિયાભાઈ તેમજ ચાવડાભાઈ તેમજ ઉપસ્થિત બહેનો.
વરસાદ પણ એક જ દિવસમાં પચીસ ઇંચ વરસાદ થયો અને સોસાયટી એરિયાથી માંડીને બધે પાણી ગરી ગયા હતા. પણ જે રીતે આયોજનબદ્ધ રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે જે ડેવલપમેન્ટની ગ્રાન્ટો આપી છે એનું ખરા દિલથી ને બધા ભેગા થઈને, કારણ કે અમારી સંકલનની અંદર હરેશભાઈ, મારી બેન ગીતાબેન, શહેર પ્રમુખ ત્રણેય મહામંત્રી, હરેક ઠરાવ સર્વાનુમતે મંજૂર કર્યા. પત્રકાર મિત્રો બેઠા છો, તમને કહી દઉં, આ કામ બધા અત્યારે જે ચાલુ છે, જે પાઇપલાઇનમાં કામ છે, એ તમને દોઢ બે વર્ષ પછી અમે હું કામગીરી કરીને ગયા જ ને એની તમને ખબર પડશે. એક એક કામનો હિસાબ છે. જ્યારે જેને કોઈ પણ મિત્રને માહિતી જોતી હોય તો હમણાં છેલ્લે પણ બસો ને પિંચોતેર કરોડની ગ્રાન્ટ સરકારે દીધી, તો એના પણ ટેન્ડર કરી રાતને.
કામ પૂર્ણતાને આરે છે. શહેરને જે ભવનાથનો પ્રવાસન ગેટથી દામોદર કુંડ સુધીનો સનાતન પથ બનાવવા માટેનો નિર્ણય મહાનગરપાલિકાએ કર્યો છે. આમ તો એનું ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ છે, આવનારા દિવસોમાં એનું પણ કામ શરૂ થવાનું છે. એટલે સંસ્કૃતિની જાળવણી માટે થઈ અને પણ મહત્તમ કામ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
સારું દઈ એવી અમે નેમ લીધી હતી અને આ સારું કાર્ય અમારા થકી થોડું ઘણું થયું છે. અત્યારે નહીં, પરંતુ બે કે અઢી વર્ષ પછી લોકો યાદ કરશે, કારણ કે તળાવ કે જે મોટામાં મોટું કામ અમે હાથમાં લીધું હતું, ઘણા વર્ષો ત્યાંથી કોરભે પડેલું હતું, પરંતુ અમે હિંમત કરી અને આ તળાવનું કામ શરૂ કરેલું છે. એટલે જ્યારે પૂરું થશે ત્યારે જ લોકોને થશે. અત્યારે ખૂબ તકલીફ પડતી હોય છે, કોઈ પણ કામ કરીએ ત્યારે તકલીફ પડતી હોય છે, પરંતુ જ્યારે આ કામ થઈ જશે અને લોકો સમક્ષ જ્યારે આ ખુલ્લું મૂકવામાં આવશે ત્યારે એમ થશે કે નહીં ભાઈ, આજે આપણે તળાવનું જે સુદર્શન, આપણે જે નરસિંહ મહેતા સરોવરનું કામ જે કરેલું છે તે ખરેખર ખૂબ, આપણે આમ જોઈએ તો આપણે જુનાગઢ પ્રવાસ સ્થાન છે, પરંતુ આપણે ફરવાલાયક કોઈ પણ સાહેબ ભવનાથ સિવાય કોઈ પણ સ્થળો નહોતા. તો એક આ જે તળાવ આપણને તારીખ એક બે બે હજાર બાવીસથી તારીખ એક સાત બે હજાર ચોવીસ સુધી અઢી વર્ષના શાસન દરમિયાન અમારા કામનું શરૂ હતું. તે એના અનુસંધાન આજે પ્રેસ મીડિયાના ભાઈઓ તેમજ ઇલેક્ટ્રિક મીડિયાના ભાઈઓનો એક આ કાર્યક્રમ કરવામાં આવેલો ને સાથે સાથે આભાર વિધિ પણ, કારણ કે પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાના ભાઈઓ દ્વારા જે પણ અમને જાણકારી મળતી એ જાણકારીને સબબ અમારા જે જુનાગઢમાં જે કંઈ કામ કરી શક્યા છે એ બદલ હું ખરેખર પ્રેસ મીડિયાના ભાઈઓનો, ઇલેક્ટ્રિક મીડિયાના ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે અમે લોકો ઓફિસમાં બેઠા હોય છે, અમને ખબર હોતી નથી કે લોકોની શું તકલીફ હોય છે, પરંતુ તમારા દ્વારા અમને જે લોકો જે માહિતી અને જે જાણકારી મળી તે બદલ અમે લોકોના કામ કરી શક્યા છે. એટલે ખરું આમ જોઈએ તો ખરેખર તમે લોકો અમારા હાથ પર કહેવાઓ, કારણ કે તમે લોકો શહેરમાં ફરી અને લોકોની તકલીફ હોય છે, લોકોને શું જોતી હોય છે તે માહિતી મેળવતા હોય છે અને તમારા દ્વારા તમને બધી માહિતી મળતી હોય છે અને એમને ખબર પડતી હોય છે કે લોકો શું માંગી રહ્યા છે. એટલે તમારા દ્વારા અમને ખરેખર ખૂબ સાથ સહકાર મળ્યો છે ને દરેકને આવો જ સાથ સહકાર આપવા આપતા રહો તે બદલ ખરેખર પ્રેસ મીડિયાના ભાઈઓ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.